નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર તમારી YouTube channel Gujarati Sahitya with Nikunj YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું. આજના વિડીયોમાં વાત કરવાના છીએ પેન્શનો માટે આનંદની લહેર. તમામ રાજ્યોના પેન્શનરો માટે પેન્શન વિભાગની સેક્રેટરીએ કરી જોરદાર જાહેરાત. પેન્શન મળવાપાત્ર રકમમાં આટલો વધારો થશે, તેના વિશે વિસ્તૃતમાં ચર્ચા કરીશું. તે પહેલાં અમે જે વોટ્સઅપ ગ્રુપ બનાવવામાં આવ્યું છે, ટેલિગ્રુપ બનાવવામાં આવ્યું છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું મિત્રો, અવશ્ય રીતે જોઈન થઈ જજો. તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી બાબતે, પગાર બાબતે, પરિપત્ર બાબતે, ડીએ બાબતે યા પેન્શન બાબતે હરેક માહિતી પ્રોવાઈડ કરવામાં આવશે. ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા વિડીયોની શરૂઆત કરી છે. વિડીયો ગમે વિડીયો લાઈક, ચેનલમાં ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો મિત્રો, પેન્શનના જીવનની સરળતા સુનિશ્ચિત કરવા માટે પેન્શન અને પેન્શન કલ્યાણ વિભાગ દ્વારા સંકલિત પેન્શનના પોર્ટલમાં તમામ પેન્શન વિતરણ કરતી બેંકોને પેન્શન પોર્ટલને એકીકૃત કરવામાં આવશે. શ્રી કહે છે કે શ્રીનિવાસ સેક્રેટરી પીપીડબ્લ્યુ 26 એપ્રિલ 2024ના રોજ Bank of India integrated pension પોર્ટલના launch સમારોહને સંબોધિત કરી રહ્યા હતા. આ પ્રસંગે બોલતા તેમણે જણાવ્યું હતું કે પેન્શન અને પેન્શન કલ્યાણ વિભાગમાં તે પેન્શનના કલ્યાણ વધારવા માટે ઘણી પહેલ કરી રહી છે. પેન્શનનું ડિજિટલ સશક્તિકરણ આવી જ એક પહેલ છે અને તેનો અમલ ડિજિટલ લાઈફ સર્ટિફિકેટ, ભવિષ્ય પોર્ટલ જેવા વિવિધ માધ્યમો દ્વારા કરવામાં આવી રહ્યા છે. ત્યારબાદ પારદર્શિતા, ડિજિટલાઇઝેશન અને સર્વિસ ડિલિવરી દિશાને અનુરૂપ ભવિષ્ય પ્લેટફોર્મ અને પેન્શન પ્રોસેસિંગ અને પેમેન્ટનું એન્ડ ટુ એન્ડ ડિજિટાઇઝેશન સુનિશ્ચિત કર્યું છે, જે નિવૃત્ત વ્યક્તિ તેનીના કાગળો ઇલેક્ટ્રોનિક ફોર્મેટમાં પીપીઓ જરૂરી કરે ત્યાં સુધી ઓનલાઈન ફાઇલ કરે છે અને ડિજિલોકરમાં જેવું ભવિષ્યનું પ્લેટફોર્મ એક સંકલિત ઓનલાઈન પેન્શન પ્રોસેસિંગ સિસ્ટમ 117થી તમામ કેન્દ્ર સરકાર વિભાગ દ્વારા ફરજિયાત બનાવવામાં આવી હતી. આ સિસ્ટમ હાલમાં 98 મંત્રાલય વિભાગમાં સફળતાપૂર્વક અમલમાં છે. 870 જોડાયેલા ઓફિસ અને 8174 ડીડીઓ બોર્ડ પર છે. કેન્દ્ર સરકાર તમામ ઈ ગવર્નન્સ સર્વિસ ડિલિવરી દ્વારા ડિલિવરી પોર્ટલ વચ્ચે એનઈએસડીએ એસેસમેન્ટ 2021 મુજબ પેન્શન અને પેન્શન કલ્યાણ વિભાગને પેન્શન કલ્યાણ વિભાગને પેન્શન મજૂર અને ચૂકવણી માટેની ઓનલાઈન ટ્રેકિંગ સિસ્ટમ આજે થ્રીજી રેન્ક એનાયત કરવામાં આવી હતી. બેંકોને લગતી પેન્શન પડતી સમસ્યા જેમ કે બેંકોમાં ફેરફાર, જીવન પ્રમાણપત્ર, પેન્શન સ્લીપ, ફોર્મ 16, પેન્શનની રસીદ માહિતી, પેન્શન વિતરણ કરતી બેંકોની વેબસાઇટની ઇન્ટિગ્રેટેડ પેન્શન પોર્ટલ સાથે સંકલિત કરવામાં આવી રહી છે. ડીઓપીડબ્લ્યુ આ સેવા એક વિન્ડોમાંથી ઉપલબ્ધ કરવા માટે સક્ષમ કરવા છે અને ભવિષ્યના પોર્ટલ સાથે SBI, Bank of Baroda, Punjab National Bank, Canara Bank pension પોર્ટલના એકીકરણ કાર્ય પૂર્ણ થઈ ગયું છે. આ એકીકરણ સાથે બેંક ઓફ ઇન્ડિયા પેન્શન અને ઇન્ટિગ્રેટેડ પેન્શન પોર્ટલ સાથે પેન્શન સ્લીપ, જીવન પ્રમાણપત્ર સબમિટ કરવાની સ્થિતિ, ડ્યુ અને ડોન સ્ટેટમેન્ટ, ફોર્મ 16 જેવા સેવાઓ માટે એક જ સ્ટોપ છે. નજીકના ભવિષ્યમાં પેન્શન વિતરણ કરતી મોટાભાગની બેંકોના ઇન્ટિગ્રેટેડ પેન્શન પોર્ટલ સાથે સાંકળી લેવામાં આવે છે. તો મિત્રો, આ લેટેસ્ટ અપડેટ. મળીશું એક નવા વીડિયો સાથે. આભાર.